કલાકાર દ્વારા વિશ્વામિત્રી નદી માટેની વેદના વ્યક્ત કરતી પેઇન્ટિંગ બનાવી. વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી તંત્રના પાપે દૂષિત અને ગંદકી ભરી થઈ ગઈ છે, ત્યારે વડોદરાના કલાકાર આશીષભાઈએ વિશ્વામિત્રી નદીની દુઃખભરી વાર્તા પેઇન્ટિંગમાં કંડારી. શહેરની વચ્ચેવચ્ચ વહેતી વિશ્વામિત્રી નદી આ દિવસોમાં હેડલાઇન્સમાં છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ નદીને સુંદર બનાવવાનું કામ હાથમાં તો લીધું છે, જ્યારે શહેરના એક કલાકારે નદીમાં રહેતા મગર, કાચબા જેવા પ્રાણીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ચિત્ર બનાવીને શહેરના નાગરિકોને સંદેશ આપવાનો પ્રયાસ કર્યો છે. શહેરની વચ્ચેથી વહેતી લોકમાતા વિશ્વામિત્રી નદીમાં મોટી સંખ્યામાં મગરો છે. આગામી દિવસોમાં નદીમાં બ્યુટિફિકેશનનું કામ નગરપાલિકા દ્વારા કરવામાં આવનાર છે, તેથી નદીમાં રહેતા જળચર પ્રાણીઓને કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે એક અનોખું ચિત્ર બનાવવામાં આવ્યું છે. આ ચિત્ર દ્વારા કલાકાર શું કહેવા માંગે છે તે સાંભળો.
इसमें बेसिकली मैं समझाना चाहता था पेंटिंग के ज़रिए कि हम बार बार मजाक मजाक में भी बोल देते हैं कि मगरमच्छ के आंसू निकाल रहा है या क्रोकोडाइल टीयर्स ऐसे निकाल रहा है, पर ये आंसू की वैल्यू, इसमें जो आंसू होते हैं जो मगरमच्छ के भी सेम होते हैं, इंसानों के भी सेम होते हैं। और इसमें जो मैंने नदी के आंसू दिखाए हैं, टीयर्स ऑफ विश्वामित्री, तो आप देख रहे हो कि ये एरिया भी यही है और क्योंकि मैं बेसिकली यही एरिया में ज़्यादा वर्क करता हूँ, तो ये द्रौपदी का वस्त्र हरण हुआ था जब, तब उसने कृष्णा जी को पुकारा था कि मेरी मदद करो, तब कृष्ण भगवान आए थे। पर ये बार नदी के लिए कोई आएगा या हम वडोदरा वासियों को कृष्ण भगवान बन के उनकी मदद के लिए आगे आना चाहिए।
इसमें क्या क्या दिखाया गया हुआ है?
इसमें जैसे अपना ये काला घोड़ा का ब्रिज मैंने दिखाया है बेसिकली, ताकि इसको एक एक्चुअल लुक देने का कोशिश किया है। जैसे यहाँ पे जेसीबी जो उतारते हैं ब्यूटिफिकेशन नाम में या तो कचरा साफ करने के लिए, वो एक्चुअली कचरा तो साफ करते ही है, पर उसके साथ उनके जो जल में जो जानवर वगैरह रहते हैं उनको भी नुकसान करते हैं। तो ये दिखाया गया है। उससे जो बास्किन पॉइंट है, उनके नेस्ट है, वो उसके अंडे वगैरह टूट जाते हैं, वो सब दिखाया गया है इसमें। और मेन ये जो दो मगर है, जो मेन जानवर है यहाँ पे शेड्यूल 1 में आते हैं, वो एक उम्मीद से माँ की तरफ देख रहे हैं कि मुझे मदद करो, पर वो भी बेचारी कुछ कर नहीं पा रही है पेंटिंग। ऐसा ये पेंटिंग में दिखाया मैंने। જય હિન્દ, મેં અભિષેક. બેસિકલી આ પેઇન્ટિંગનું એ બનાવવાનું રીઝન આ છે કે એમાં મને એ જણાવવું છે કે આ નદીનું દુઃખ, નદીના આંસુ અને એના જોડે આ મગરના આંસુ. આપણે મજાક મજાકમાં તો બોલી લઈએ કે મગરમચ્છના આંસુ બહાવો છો, crocodile tears, but tears tears હોતે હૈ, જો જાનવરના હોય કે નદીના હોય કે માણસના હોય, જ્યારે દુઃખ થાય ત્યારે જ આંસુ નીકળે. તો આ મેન બનાવવાનું ઉદ્દેશ્ય એ છે કે જે આપણી વિશ્વામિત્રી માં છે, તો એના જે દર્દ છે એ ઇન્સાનો તરફ કેવી રીતે પહોંચી શકે.
એનું મેઇન ઉદ્દેશ્ય છે આ પેઇન્ટિંગના પાછળ.
ખાસ કરીને શું બતાવવામાં આવ્યું છે આ પેઇન્ટિંગ?
આ પેઇન્ટિંગમાં એ બતાવવાનું છે મને કે એ જો નદી છે એ નોર્મલ એક વોટર સોર્સ નથી. એમાં જે જલચર રહે છે, મગર છે, કાચબાઓ છે, સાપ છે, આ જે રહે છે એ એનું એક જાન છે, નદીમાં જાન છે એ બતાવવાની કોશિશ કરે છે. અને આ માતા રાનીના બચ્ચાઓ છે બધા, અને આ બચ્ચાઓ એક દુઃખથી એક આસ લઈને માતા રાનીના તરફ જોઈએ કે મારી મદદ કરો. એ બધા વાઇલ્ડ એનિમલ હમણાં સ્ટ્રેસમાં છે, જે કેમિકલના લીધે, પ્લાસ્ટિકના લીધે, એનું ખાવા પીવાનું ઓછું થઈ ગયું, એના લીધે સ્ટ્રેસમાં છે. તો એ દુઃખ એ માતા રાનીને બતાવે અને માતા રાની આપણા તરફ જુએ છે કે એક આસ રાખીને કે તમે મારી મદદ કરો. પર વડોદરાના લોકો તરફ આટલી વાત પહોંચતી નથી કે એ કેવી રીતે પહોંચાય, એ જ એમાં જ એ કન્ફ્યુઝ છે કે કેવી રીતે હું બતાવું. તો આ મેં એ બતાવવાનું ટ્રાય કર્યું છે કે એના બી આંસુ છે, એ આપણા પાસે હેલ્પ માંગવા માટે ટ્રાય કરે છે.
તમારા પાસે આઈડિયા કઈ રીતે આવ્યો કે આ કઈ રીતે પેઇન્ટિંગ બનાવો?
પ્રેરણા કેવી રીતે મળી?
જી, એની પ્રેરણાના પાછળ એ છે કે એ પેઇન્ટિંગ નથી, આ એક કવિના શબ્દ છે. એક મારા ફ્રેન્ડ છે, કવિ છે, એને મને આવું થોડું ડિસ્ક્રાઇબ કર્યું હતું કે આવું મગર ભાગે છે, ગભરાય છે, એ જે બ્યુટિફિકેશનના નામમાં જે પ્રોજેક્ટ નીકાળ્યા છે તો જેમાં મગર ટ્રાન્સફર કરાવવાના હતા, આવું બધા કરવાના હતા પહેલાં, તો એ સમય બધા એનિમલવાળા સ્ટ્રેસમાં જ હતા કે આ શું કરવાના છે, મગરો નીકાળશે, કાચબો નીકાળશે, પણ હમણાં નહીં નીકાળવાના એ લોકો. તો એ ભાઈએ મને આવું કીધું હતું. તો એ કવિની કવિતા છે જે કેનવાસ પર ઉતરીને પેઇન્ટિંગ બની ગઈ છે. આટલું છે આ પેઇન્ટિંગમાં.
પેઇન્ટિંગમાં કયા કલર્સ યુઝ થયા છે?
આ કેનવાસ પેઇન્ટિંગ છે, એના આપણે એક્રેલિક કલર યુઝ કર્યા છે અને ડિટેલિંગ માટે ઓઇલ કલર્સ યુઝ કરીએ.
લોકોને શું કહેવા માંગો?
બસ લોકોને આટલું કહેવા માંગુ છું કે જો એ નદી છે તો આપણે છે, બરોબર? આ નદીના વગર કશું જ નહીં થવાનું. તમારા જે બોરિંગ છે, બધા જે પાણી છે, આ નદીના લીધે જ થાય છે, બરોબર? તમે બાઢ આવે છે એટલે નદીને કોન્ક્રીટીકરણ કરો એ બધું નહીં ચાલે, કેમ કે નદી છે તો ઇન્સાન છે.